બોલ mogal માતની.
મારી દીકરી બોલ થોડું ગુજરાતી બોલ બેટા, ગુજરાતી ફિલ્મમાં કેવું બોલે?
गुजराती में बोला, मैं Roma Manek हिमाचल की हूँ मैं, और मैं बॉम्बे से आई हूँ। मेरे भाई हैं दो, वल्लभ भाई और लाखन भाई, वो लेकर आए हैं। कुछ मन की इच्छा लेकर आई हूँ माँ के पास। रोज वीडियो देखती हूँ माँ के और रोती हूँ, रोज प्रवचन बापूजी के सुनती हूँ। बहुत इच्छा थी मैं आऊँ, आपसे मिलूँ। बस मैं बहुत विश्वास के साथ आई हूँ और भरोसे के साथ जाऊंगी, माँ मेरी बात पूरी करे फिर मैं आऊँ।
વાહ વાહ, તું મારી દીકરી છો, તું મારી દીકરી છો.
બસ બાપુ, બસ.
રાજભાઈ શું નામ? હું બોલતા સાંભળતા હો ને?
મને રાધડી બોલે છે ગુજરાતમાં તો એટલા માટે રાધડી રાજ
બા ના ના નહીં, રાજભાઈ, રાધડી નહીં માં, રાજભાઈ, રાજભાઈ માં બાપુની દીકરી છો. માતાજી તારું બધું સારું કરે નાખેગા, તું ઉપાધિ નહીં રાખેગા. તારા વિઘન આવરણ મને દઈ દેવાગા માં, દઈ દેવાગા મને બધા. બસ માતાજી તને ખૂબ સુખી રાખે. આ ગૌરવ છે માં, આ ગુજરાતી ફિલ્મની હિરોઈન છે, એક્ટ્રાણી, એક્ટ્રાણી. હું તો અભણ છું, મારી દીકરી છે. માતાજી એને ખૂબ સુખી રાખે અને માતાજી એના ઘરમાં ખૂબ નિરોગી રાખે અને ખૂબ ધન દોલત માતાજી એને આપે, એવા માના આશીર્વાદ છે. બાપ મારી દીકરી તાળીથી વધારો Roma Manek છે મારી દીકરી.
બોલ mogal માતની.
ડાયરેક્ટર જોઈ લ્યો, લ્યો માની કૃપા છે બાપ. હજી એકાદો મામા બોલા બનાવો અને આ દીકરીને લઈને બનાવો. આ દીકરીનું નામ છે ગુજરાતમાં. વિજય, હા વિજય મામા આવો, તમારું કરવાનું. ના ના હજી એક લેતો આય. લે મામા
બોલ mogal માતની.
એક લેતો આય. સાઠ વર્ષ દીકરા દે છે. જો આ ત્રણ દીધા માં જો અમારી છે ને, આ mogal છે, બે દીકરા દીકરી નો હમારી બાકી ચમત્કાર નથી, પણ માની કૃપા છે. ના બોલો ને, હાલો
બોલ mogal માતની.
મારી દીકરીને ફોટો પડાવવા દે. માં અહીંયા માં બાપ દીકરી ફોટો પડાવ લઈ લે અને બધાને બતાવજે તું બાપુની દીકરી.
બિલકુલ બાપુની દીકરી છું, બરાબર.
આમાં બોલ બેટા, બાપુની દીકરી.
હું બાપુની દીકરી છું બસ, અને માની દીકરી બસ.
વાહ વાહ, બાપુની અને માની દીકરી છે. અમારી દીકરી માતાજી ખૂબ હોવરાની રાખે અને તારા બધા તારા કામ mogal કરી દઈશું આમાં.
બસ બાપુ બસ.
પણ એક અહીં આવો કાંઈ લઈને નહીં આવવાનું આમાં.
ખબર છે, આ તો મને ખબર
માં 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 જો ગુજરાતી આવડે છે. ખમા તને માં, તું સુખી થાવેગા માં.
આવડે છે. બસ બાપુ, આશીર્વાદ જોઈએ મને.
મારી દીકરી છે બાપ, તને ખમા mogal ની માં ખૂબ રાજી થયો મારી દીકરી.
દીકરી માંગી લો તો બસ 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 ખુશી ખુશ ખુશ થઈ ગઈ બસ.
દીકરી દીકરી માં જ રાજકુમાર રાજભાઈ હો વાહ વાહ, બસ બસ. એને પછી એને ગિફ્ટમાં નાળિયેર મારી હો માં. મારી દીકરી બેસમાં બહુ રાજી થયો માં તને ખમા. હે એક દીકરી નહીં, શેરની સનમાં મારી ભવાની છે. કેટલી દીકરીને પણ લાગણી કીધું ના વિડિયા જોવે છે બાપ.